નમસ્કાર મિત્રો, આજે 7 તારીખ ચોથ અને સોમવાર. આજે ભગવતી સ્કંદ માતાનો દિવસ. સ્કંદ માતાની પૂજા અર્ચનાથી મનુષ્યને બુદ્ધિની તીવ્રતા પ્રાપ્ત થાય છે તથા રોગમાંથી મુક્તિ અને આરોગ્ય સુખ બને છે. સંતાનની પ્રાપ્તિ માટે થઈને ખાસ કરીને સ્કંદ માતાની ઉપાસના શ્રેષ્ઠ બતાવેલી છે. સ્કંદ માતા એટલે કાર્તિકેયની માતા, ભગવાન શિવજીના અર્ધાંગિની એટલે ભગવતી સ્કંદ માતા. કાર્તિકેયનું એક નામ સ્કંદ પણ છે, એટલે આ સ્કંદ માતા. સ્કંદ માતાની પૂજા અર્ચના કરવાથી સંતાનની પણ પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને ભગવતીની પૂજા અર્ચનામાં કેળાનું નૈવેદ્ય, કેળાના ફળ ભગવતીને અર્પણ કરે. ઓમ દેવી સ્કંદ માતાય નમઃ, ઓમ સ્કંદ માત્રય નમઃ. આ મંત્રના જપથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. નમસ્કાર.